તાજપોર કોલેજ ખાતે પ્રાથમિક સારવાર તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. HirenDeep Welfare Foundation, JCI Bardoli, Rotary Club of Bardoli અને સેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ આરએનજીપીટીઆઈના સંયુક્ત ઉપક્રમે આજે સોમવારે તાજપોર કોલેજ ખાતે ફર્સ્ટ એઇડ ફર્સ્ટ નામના પ્રાથમિક સારવાર તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ કાર્યક્રમ પ્રાથમિક સારવાર નિષ્ણાંત ડૉક્ટર નિલેશ વેજપરાએ આકસ્મિક પરિસ્થિતિમાં પ્રાથમિક સારવારનું મહત્વ અને તેની યોગ્ય પદ્ધતિઓ વિશે વિગતવાર માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ સમાજમાં પ્રાથમિક સારવાર અંગે જાગૃતિ લાવવા અને લોકોને આવશ્યક કટોકટી સારવારની કૌશલ્યો શીખવવાનો હતો. આ પ્રસંગે હાજર રહેલા સ્થાનિક લોકો, વિદ્યાર્થીઓ અને સમાજના અગ્રણીઓ આ પહેલની પ્રશંસા કરી અને ભવિષ્યમાં પણ આવા જનજાગૃતિ કાર્યક્રમો યોજવા માટે આયોજકોને પ્રોત્સાહન આપ્યું હતું.
નામ નિલેશ વેજપરા છે અને હું એક ફર્સ્ટ એડ ટ્રેનર છું. આજે બારડોલી તાજપુર ખાતે એન્જિનિયરિંગ કોલેજની અંદર એક ખૂબ સરસ મજાનો કાર્યક્રમ ફર્સ્ટ એઇડ ફર્સ્ટ, જે હિરેનદીપ ફાઉન્ડેશન, જેસીઆઈ, રોટરી અને અનેક વિવિધ સંસ્થાઓ સાથે મળી અને ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓની વચ્ચે પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન સાથે એ શીખવવામાં આવ્યું કે અચાનક કોઈનો અકસ્માત થાય યા કોઈને હાર્ટ એટેક આવે, એવી કોઈ પણ સ્થિતિમાં ડોક્ટર યા એમ્બ્યુલન્સ પહોંચે ત્યાં સુધીમાં સૌથી પહેલા શું મદદ કરવી જોઈએ, જેથી કોઈનો જીવ બચાવી શકીએ, કોઈની હાલત ખરાબ થતી અટકાવી શકીએ અને ઝડપથી ડોક્ટર સુધી પહોંચાડી શકીએ. આવા સરસ મજાના મુદ્દા ઉપર આજનો કાર્યક્રમ રહ્યો, જેમાં વિદ્યાર્થીઓ ખૂબ જ સારી રીતે પાર્ટિસિપેટ કર્યું. છેલ્લે પ્રશ્નોત્તરી પણ થઈ અને જેનાથી વધારે ક્લિયર થયું.